જેવું જ ગઈકાલે મેં મારી પત્નીને ફોન કર્યો, તેના પિયર ગયા 10 દિવસ થઈ ગયા હતા. તું તો મને યાદ જ નથી કરતી. ચારે બાજુ તમે દેખાઓ છો, તુવેરની દાળમાં, ચોખાના દાણામાં, ઘઉંના લોટમાં. ચાલુ, મને તો આંચકો લાગ્યો. હું ધણી છું કે ધણેડો?
એ હા ભાઈ હા, એ કાગડા બધા કાલા જ હોય.
એલા એલા રમલા, એટલે બીજી એક વાત કહું. એકવાર હું મારા હારે ગયો. સાસુ માએ 8 દિવસની પાલકની ભાજી ખવડાવી અને નવમા દિવસે પૂછ્યું, એ જમાઈ રાજ, હું બનાવું? મેં પછી કહી દીધું, ખેતર બતાવી દો, હું જાતે જ ચલવી લઈશ.
હા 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 હા, ખરે ખરી કરી તે તો. એક વાત કહું, હું હમણાં મારી પત્ની સાથે શાક માર્કેટમાં ગયો. ઈ મને કહે, 2 કિલો વટાણા લઉં? મેં કીધું લઈ લે, એમાં પૂછવાનું શું? તો કે પૂછવું તો પડે ને, એ વટાણા ફોલવાના તો તમારે જ છે ને.
બાઈઓની ક્યાં માંડો છો? આજકાલની પ્રજાઓ જોવાની કે મારી ટીંડોના હાથમાં મોબાઈલ આવ્યો એટલે પતી ગયું સમજી લો. આપણી સાથે વાતો કરતા હોય અને કોકના બીજાનો ફોન આવે તો ચાલ્યા જ માને કે આપણે ખેતરના ઉભેલા ચાડિયા છીએ.
એને મન તો આપને એવા જ હોય. મોબાઈલ આવ્યો એટલે કડલો દુનિયા મુઠ્ઠી મેં. ધીરુભાઈ અંબાણી જ જોઈ લો ને.
એમાં જીઓ આવ્યા ત્યારથી છોકરા આપણા જીવ લઈ ગયા છે. તેનું નામ જીઓ નહીં પણ મારે એવું રાખવું જોઈતું હતું.
મોબાઈલ આવ્યો એટલે કેમેરા ગયો.
મોબાઈલ આવે એટલે બેટરી ગઈ.
મોબાઈલ આવ્યો એટલે ઘડિયાળ ગઈ. મોબાઈલ આવ્યો એટલે ટપાલ ગઈ.
મોબાઈલ આવ્યો એટલે કમ્પ્યુટર ગયો.
મોબાઈલ આવ્યો એટલે નિરાજ ગઈ. એમાં જો આપનો મોબાઈલ આપની ઘરવાળીના હાથમાં આવ્યો તો આપણે ગયા. અરે, આ જીઓ ઉપરથી યાદ આવ્યું, તમને ખબર છે હમણાં સુધી 25 પૈસા હતા હતા એ કોને બંધ કરાવ્યા, નથી ખબર ને?
સરકારે બંધ કરાવ્યા, બીજું કોણ હોય?
એ નહીં, 25 પૈસા એટલે પાવલી, આ પાવલી જીઓ વાળા મુકેશ અંબાણીએ બંધ કરાવી.
એ કેવી રીતે?
હું કહું, મુકેશ અંબાણીના જ્યારે લગ્ન થતા હતા ત્યારે ગોર મહારાજ ઘડીએ ને ઘડીએ કહે, ચમચી ભરાઈને કહે, મૂકો પાવલી. ગણપતિ પૂજન થાય ને કહે, મૂકો પાવલી. પેલો ફેરો ફરે ને કહે, મૂકો પાવલી. બીજો ફેરો ફરે ને કહે, મૂકો પાવલી. મુકેશ અંબાણીને તો એટલી કિસ ચડી, એટલી કિસ ચડી કે આખો દેશ મને મુકેશ અંબાણી કહે છે અને ગોર મહારાજ ઘડીએ ને ઘડીએ મૂકો પાવલી, મૂકો પાવલી કહે છે. આ પાવલી હું બંધ ના કરાવું તો મારું નામ મુકેશ અંબાણી નહીં. જુઓ, બંધ કરાવી કે નહીં?
ચાટા પાટા શણગાર કરીને સ્કૂલે મોકલ્યો હોય તો ઘરે આવે ત્યાં પલળેલ કાગડા જેવો થઈ જાય.
એક વર્ષે મોકલ્યો હોય તો હવેડીના કાંટા કાઢી નાખે એવો હોય.
કાલે મેં પેલા પહોલાને કીધું કે તારો છોકરો પથ્થરના ઘા કરે છે, કોઈને વાગી જશે. પહોલો મને કે ઈ મારો છોકરો નહીં, ઈ તો મારો ભાનિયો છે. મારો છોકરો તો તારા બૂટમાં પાણી ભરે જો.
મારા ટીનિયાને પૂછ્યું, 15 ફળના નામ બોલ. એક તો સફરજન, બીજું ચીકુ, ત્રીજું પપૈયું, ચોથું એક ડઝન કેળા. થઈ ગયા ને 15 ફળના નામ.
આપના છોકરાની તો વાત મૂકો તડકે, આપની જે વાત કરો ને, છોકરાનો જન્મ થાય ત્યારે તેની માં કે નાક તો મારા જેવું છે, બાપો કે આંખો મારા જેવી છે, કાકો કે વાળ મારા જેવા છે, મામો કે અક્ષર તો મારા જેવું છે. છોકરો મોટો થઈને જ્યારે નાક કરવાનું કરે ત્યારે બધાય કે આ હરામખોર કેના જેવો છે. લ્યો તો સૌ સૌના ઘરે જાય. આ લોકો તો ના રહે, આપણે ક્યાં છીએ? હાલો.